ભાવનગર જિલ્લાના નારી ચોકડી ગામથી સ્વર્ગસ્થ જીવુબેન પરમારને એમનો પરિવાર આજ યાદ કરીને એમ લખાવે છે કે જિંદગીના છેલ્લા શ્વાસ સુધી સાથે ચાલ્યા, દેવાભાઈના પગલે પગલે ચાલનારા, જિંદગીમાં ઘણા સુખ દુઃખ જોયા, તડકો છાયો જોયો, અંતે દેવાભાઈ અને આખા પરિવારને મૂકીને ચાલ્યા ગયા. જનતા વગરના થઈ ગયા છે અને આ દીકરાઓ આજ મા વગરના થઈ ગયા છે. વલ્લભભાઈ અને ભરતભાઈ એમ કહે છે કે અમે અમારું બધું જ ખોઈ બેઠા છે. ભનુભાઈ અને કનુભાઈ એમ કહે છે કે જેદી નાના નાના હતા ને ત્યારે અમારા માથા પર હાથ મૂકીને અમને વાલ કરતી એ માવડી અમારી આંખમાં આંસુ ન જોઈ શકતી, અમને ઠોકર વાગતી ને પડી જતા ને ત્યારે દોડીને અમને તેડી લેતી. આજે એના દીકરાની વેદના નથી ભાળતી. ફારૂકભાઈ એમ કહે છે કે અમારી માવડી હવે અમને ક્યાંય જોવા નથી મળતી. ભાઈ, એ ભૂખ્યા સુઈ ગયા હતા ને તો ઉઠાડીને અમને ખવડાવતી, અમારા મોઢામાં કોળીઓ મૂકીને માથે હાથ મૂકીને એ મમતાની મૂર્તિ આજ ફોટોમાં ફ્રેમ બનીને રહી ગઈ છે. અમારા ઘરની દિવાલમાં આજ બસ એ માવડીની છબી રહી ગઈ છે, અમારા હૈયામાં એમની યાદ રહી ગઈ છે. આખર એક જતા પછી કરોડ આખર નહીં કામના, મોઢે બોલું માન મારા કોઠાને ટાઢક કાગડા. જન્મભૂમિની માથે જ્યાં સુધી જીવીએ છીએ ને ત્યાં સુધી જનનીની યાદ આવ્યા વગર નહીં રહી, અને જ્યારે જ્યારે યાદ આવશે ને ત્યારે અમારી આંખમાં આંસુ આવ્યા વગર નહીં રહે.